દહેગામ તાલુકાના કડજોદરા ના પેટાપરા એવા ચાપાપુરા માંગ ભર બપોરે ત્રણ મકાનના તાળા તોડી તસ્કરો ફરાર. ગાંધીનગર જિલ્લાના દહેગામથી બાયડ જવાના મુખ્ય માર્ગ ઉપર કજોદરા પહેલા ચાપાપુરા આવેલું છે, ત્યાં મુખ્ય માર્ગ ઉપર રહેતા બળદેવસિંહ રામસિંહ ઝાલા તથા જશવંતસિંહ રામસિંહ ઝાલા અને વિક્રમસિંહ રૂમાલસિંહ ઝાલા આ ત્રણ ભાઈઓનો પરિવાર દેવકરણના મુવાડા પાસે આવેલા અર્જનજીના મુવાડા ખાતે બાબરીના પ્રસંગમાં ગયો હતો. તેવા સમયે તસ્કરોએ આ ત્રણેય મકાનના તાળા તોડીને તિજોરી તોડીને અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ જવા પામ્યા હતા. તેમાં બળદેવસિંહના ઘરેથી પચીસ હજાર રોકડા, સોના ચાંદીની સત્તાવીસ હજારની ત્રણ લકી અને જશવંતસિંહના ઘરમાંથી એક મોબાઈલ ફોનની ચોરી તેમજ વિક્રમસિંહના ઘરેથી નવ હજાર રોકડા, બુટ્ટી મંગળસૂત્રની ચોરી કરીને તસ્કરો ભાગી જવા પામ્યા હતા. આમ ભર બપોરે ઘરમાં ચોરી થતાં ભારે ચકચાર મચી જવા પામી છે. ટીકર દહેગામ તાલુકાના કડજોદરા ના પેટાપરા એવા ચાપાપુરા ગામમાં એક પરિવારના ત્રણ મકાનમાં ભર બપોરે ચોરી. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.